Navsari માં શાંતાદેવી રોડ ખાતે આવેલ એપાર્ટમેન્ટમાં ત્રીજા માળે બંધ ઘર જોઈ ચોરોએ ધાપ મારી હતી. પરિવાર સુરત ખમણ વેચવા ગયા અને બંધ ઘર જોઈ તસ્કરોએ ઘરનું બારણું તોડી રોકડ મળી કુલ એક લાખ છેતાલીસ હજારની ચોરી કરી ચોરો ફરાર થઈ ગયા હતા. Navsari માં રાત્રિના સમયે ચોરીની ઘટના અટકાવવા પોલીસ રાત્રિ પેટ્રોલિંગ વધારી રહી છે, પણ તસ્કરો ધોળા દિવસે બંધ ઘરમાં ધાપ મારી હોવાની ઘટના સામે આવી છે, જેમાં સુરત ખાતે ખમણની લારી ચલાવતા દંપતીના ઘરે ભર દિવસે તસ્કરોએ ચોરીને અંજામ આપ્યો છે. Navsari ના શાંતાદેવી રોડ ખાતે રહેતા ઘનશ્યામભાઈ વશરામભાઈ સરડવાએ માહિતી આપતા જણાવ્યું કે તેઓ શિવધારા એપાર્ટમેન્ટમાં ત્રીજા માળે રૂમ નંબર ત્રણસો ત્રણમાં રહે છે અને તેમની પત્ની સાથે સુરતમાં ખમણની લારી ચલાવે છે. જેઓ સવારે પાંચ વાગ્યેથી સુરત પત્ની સાથે ખમણ વેચવા જાય છે અને સાંજે પાંચ વાગે ઘરે આવે છે. જેઓ તારીખ ઓગણત્રીસ નવેમ્બર બે હજાર પચીસના રોજ રાબેતા મુજબ સુરત ગયા હતા અને ઘરે સાંજે આવતા જોયું તો તેમના ઘરનું તાળું તૂટેલું હતું અને ઘરનો સામાન વેર વિખેર પડેલો હતો. ઘરનું કબાટ પણ તૂટેલું હતું. કબાટમાં તપાસ કરતા બે જોડી સોનાની બુટ્ટીઓ આશરે વજન વીસથી પચીસ ગ્રામ, જેની કિંમત એક લાખ પાંત્રીસ હજાર, બે ચાંદીની કડલીઓ આશરે વજન દસ ગ્રામ, જેની કિંમત પંદરસો રૂપિયા અને દસ હજાર રૂપિયા રોકડા. કોઈ અજાણ્યો ચોર ઇસમ ફરિયાદીના ઘરમાંથી કુલ્લે એક લાખ છેતાલીસ હજાર પાંચસોની મત્તાની ચોરી કરી નાસી ગયેલ છે. જેઓ ધંધાકીય કામમાં રોકાયેલા હોવાથી જે તે દિવસે ફરિયાદ આપી નહોતી. જો કે તે દિવસે કામ હોય ચોરીમાં કઈ કઈ વસ્તુ ચોરાઈ ગઈ હોય તેની ખરાઈ કરી પોલીસમાં અજાણ્યા ચોર વિરુદ્ધ ફરિયાદ નોંધાવી હતી. Navsari માં શિયાળાની ઋતુની શરૂઆતમાં તસ્કરો સક્રિય થયા છે અને શાંતાદેવી રોડ ભરચક વિસ્તારમાં ભર દિવસે ત્રીજા માળેથી ચોરીની ઘટના બની, જેને લઈ ટાઉન પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાયા બાદ હાલ એલસીબી દ્વારા તપાસ કરવામાં આવી રહી છે. જો કે અન્ય ઘરે પણ નંદની કોમ્પ્લેક્સ બસો આઠમાં પણ અશોકભાઈ પુરોહિતના ઘરે પણ પંદર હજાર તેમજ નાકની નથણીઓ જેવી અનેક વસ્તુની ચોરી થઈ હોવાનું જાણવા મળ્યું છે.
નંદની કોમ્પ્લેક્સમાં અશોકભાઈ પુરોહિત રહું છું, બસો આઠમાં. બપોરે અઢીથી ત્રણના ગાળામાં ચોરી થયેલી છે. મારી ત્રણ નાકની જડ હતી, ગલ્લો હતો, ગલ્લામાં આશરે હશે કંઈ પાકીટમાં હતા થોડા ઘણા. ઓગણત્રીસ છ ઓગણત્રીસ અગિયાર બપોરે અઢી વાગે.
મારું અમિત અશોકભાઈ પુરોહિત.
ક્યાં રહેવાનું છે અને શું ઘટના બની?
નંદની કોમ્પ્લેક્સમાં. હું બહાર ગયો હતો સાડા બાર એવા ને પપ્પા પછી આવેલા, તો પપ્પા દોઢ વાગે એવા જતા રહેલા. પછી હું ત્રણ સવા ત્રણે આવ્યો તો અહીંયા પેલું ખાલી દરવાજાને દરવાજે મારેલો, ખાલી બંધ કરેલો હતો. તો હું આવ્યો તો તાળું સાઈડ પર પડેલું હતું કચરા પેટીને બહાર. તો આવ્યો તો હું ડાયરેક્ટ અંદર ગયો, અંદરની રૂમમાં, તો બધું તિજોરી બધી ફેદેલી હતી અને પેલા લોકર તૂટેલા હતા.
ઓગણત્રીસ તારીખે અ, અઢીથી આપણે ત્રણ ત્રણ વાગ્યા સુધી એટલો ટાઈમ છે. અ, બધું એમ કુલ મળીને પંદર હજાર એવું છે. અ, નથડી, આપણે નાકની નથડી ગયેલી છે ત્રણ અને થોડા રોકડા પૈસા ગયેલા છે.
Bureau report, N T C News Navsari.